તો મિત્રો, આ બળદો વેચવાના છે બંને, બરોબર? બે જામવા. તમે સ્પીડ જોઈ શકો હાલતા બળદની. આપણે હમાર દેવા લઈને ગયા હતા, એટલે હાથી આપણે ઘેર પીડ્યો હતો, એટલે હમાર્યો હે. કારણ ઘેર લઈને જઈએ. બળદું કંઈ ઘટે નહીં. ફૂલ સ્પીડ ને ફૂલ એવરેજ વાળા બળદું છે. આ બાજુ માંડવી વીણવાનું કામ ચાલુ છે. આ બાજુ ગલા છે, કમ્પ્લીટ થતા જાય. એવું હાલે છે. જોઈ લે બાકી બળદની સ્પીડ તમે, અમારી હિલોરા લેતો જાય. આવજો. આમાં ઓપનર ચાલુ છે આપણા કાકાની વાડીએ. અહીં ટંબા જાય છે, ટંબા. આ ટંબાના બરધું છે. હે, વાહ, ઓહો, ભૂણ.
3 વીઘાની માંડવી ગલા કર્યા પેલાની ખાય. મેરા ને મેરા હે, જો કોઈ હાથ પાડે કાઢી ભાઈ એવા કરવા હે. એટલા ધોણ છે. 25 4 વીઘામાં તો કાંઈ દોડવું હોય તો ફૂંકે ફૂંકું કરી નાખ્યું. 4 વીઘાની માંડવીમાં.
રાવા ન દે, રાવા ન દે ને.
કાંઈ જવા રાવા દે? આ હાકે તો છે ને કોઈ દી આ મેરા હોય તે નથી હાંકતો. અને હોય તે કોકા જીએસ કે તારે રણવા મળ્યા હું હાંકતો હોય. જોતા તું.
હા, મોજું કરે ને. જો મિત્રો, ટમ્બોબાનું એમ કેવું છે કે જો હામાજી તમને દેખાય ને, આખી ભૂંડડાની ગેંગ આવી ગઈ મિત્રો, જોઈ શકો છો તમે, બરોબર? યુદ્ધ કરવા. આમાં ટમ્બા બાકી કે માંડવી હતી, બરોબર ને? માંડવીને દોડવા ખાય હટાણે મોજું કરે. હા ભાઈ, તારે ટેસડા હે. જો એટલે હા ભાઈ, જવાનો ઘેડો રહ્યો ને, એમાં રહે હે ટમાઈનો બોડીગાર્ડ જાય મોર પે કામ કરે, ભગાડે હી ઓલો.
બગાડે.
હા.
હા, ઈ તો જાય આગળ ડોક્ટર, હું આ ઊભી હતી, બાકી આગળ મારે ઉપર છૂટ થાય.
ભગાડે હી.
હા, આગળ જાય સોરી છૂટ બધાય.
એ કૂતરો બહુ સારો છે મિત્રો. બાકી જો મારા કાકાનો ઓપનર હાલે ને હું બરધુની મૂકવા જાય, બરોબર? જો આણી જટ જાઉં ઘેર તો ઉતામર છે.